નમસ્કાર અમારા સર્વે દર્શક મિત્રોને જય શ્રી રામ. રામનવમી પર્વની તમામ દર્શકોને ખૂબ ખૂબ શુભકામના. જોઈએ આજના મુખ્ય સમાચાર. અયોધ્યામાં રામ મંદિર પ્રતિષ્ઠા બાદ પ્રથમ રામ જન્મોત્સવમાં સૂર્યકિરણના તિલકથી દિવ્ય મૂર્તિ ઝળહળી, ભક્તોનું ઉમટ્યું ઘોડાપુર. જૂનાગઢમાં આવેલ 10 રામ મંદિરોમાં બપોરે 12ના ટકોરે કૌશલ્યાનંદનનું અવતરણ થતાં રામ ભક્તો બન્યા ભાવ વિભોર. શહેરમાં સૌ પ્રથમ વખત રામનવમીએ સવારે નીકળી શોભાયાત્રા. ઝાંઝરડા રોડ ઉપર રામ લક્ષ્મણ જાનકીએ કર્યું પરિભ્રમણ. કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા આવતીકાલે પરિવર્તન રેલી સાથે લોકસભાના ઉમેદવારનું પત્ર રજૂ કરશે. દોમડિયાવાડીથી કરશે રોડ શો. અને રામનવમીથી લઈ હનુમાન જયંતિ સુધીના ધાર્મિક તહેવારોને ધ્યાનમાં લઈને પોલીસે શહેરભરમાં કર્યું ફૂટ પેટ્રોલિંગ. એસપી પણ જોડાયા. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.